Audio Jungle. Surat હવે જાણે કે ધીરે ધીરે ક્રાઇમ હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં રૂપિયા 8 કરોડની લૂંટની ઘટના સામે આવી છે. સુરતમાં હત્યા, મારામારી અને બળાત્કાર જેવી ઘટનાઓ હવે જાણે કે સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા બાલા આશ્રમ રોડ ખાતે અજીબોગરીબ લૂંટની ઘટના સામે આવી છે. કતારગામ સેફ વોલ્ટમાંથી રોકડા 8 કરોડ લઈ ઇકો કારમાં રોડ ઉપરથી પસાર થઈ રહેલા ચાર હીરા વેપારીઓને એક યુવકે રોક્યા હતા. તેણે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ઇકો કારમાં બેસી તમામનું અપહરણ કરી લઈ ગયો હતો. ત્યારબાદ થોડે દૂર જઈ ગાડીમાં બેઠેલા 8 કરોડ રૂપિયા બંદૂકની અણીએ લૂંટી ગયો હોવાની વાત ફરિયાદીએ પોલીસને કહી હતી. બનાવને પગલે ક્રાઇમ બ્રાન્ચની લઈને સ્થાનિક પોલીસ દોડતી થઈ ગઈ હતી, તપાસ કરી રહી છે. જો કે જે રીતે લૂંટની ઘટનાનો ઘટનાક્રમ બતાવાઈ રહ્યો છે તેને લઈ પોલીસને પણ શંકાઓ ઉપજી રહી છે. હીરા વેપારી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે ઉતરી આવ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ છે. આ ઉપરાંત એક શંકાસ્પદ વ્યક્તિની ઓળખ પણ થઈ ગઈ છે. હાલ તો પોલીસે નાકાબંધી કરીને આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. વિવિધ સ્થળો ઉપર નાકાબંધી પણ કરવામાં આવી છે. પોલીસ તપાસ કરતા જે કાર લઈ લૂંટારો ભાગી ગયો હતો તે ઇકો કાર સુરતના જિલ્લા વિસ્તારમાંથી મળી આવી છે.